સાબરકાંઠા જિલ્લાના રામ ભક્તો જ્યારે રામદેવ પીરના દર્શન કરવા માટે જોધપુરના બાલેસરા ખાતે જઈ રહ્યા હતા, જ્યાં તેમનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું, જેને લઈને આજે પુંસરી ગામના લોકોએ તેમના અંતિમ સંસ્કાર કર્યા છે. પરિવારજનો પર આક્રંદ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. અને વધુ વાત કરવામાં આવે તો ટેમ્પો ચાલક અને અન્ય એક યુવકનું મોત થયું હતું. મોતને લઈને પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જોધપુરના બાલેસરા નજીક જઈ રહ્યા હતા, ધુમ્મસના કારણે અકસ્માત નડ્યો હતો અને અકસ્માતને પગલે તેમનું મોત નીપજ્યું હતું. મોતને પગલે પુંસરી ગામના ટેમ્પો ચાલક અને અન્ય એક યુવકનું મોત થયું હતું. મોતને લઈને ગ્રામજનો દ્વારા આજે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા અને પરિવારજનો પર શોકનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે.